મિત્રો, વાર્તા સાંભળીને તમારા હોશ ઉડી જશે. અમારા ઘરમાં એવી પરંપરા હતી કે ઘરમાં કોઈના લગ્ન થાય ત્યારે કન્યા પહેલી રાત દાદાજીના રૂમમાં વિતાવે છે, પરંતુ આમ કર્યાના મહિના પછી તે ગર્ભવતી થઈ જાય છે. જ્યારે મારા લગ્ન થયા ત્યારે મેં આ રિવાજનું પાલન કર્યું ન હતું અને મારી પત્નીને દાદા પાસે જવા દીધી ન હતી. પરંતુ ત્રણ વર્ષ વીતી ગયા અને મારી પત્નીને કોઈ સંતાન ન થયું. તો એક દિવસ બળજબરીથી મેં મારી પત્નીને દાદાના રૂમમાં મોકલી અને હું પોતે રૂમમાં સંતાઈ ગયો. પછી મેં કંઈક જોયું જેણે મને આશ્ચર્યમાં મૂકી દીધો. ઘરડો જ્યારે ખોટા રસ્તે પર જશે, પરિવાર માટે મહત્વપૂર્ણ હોય છે, પરંતુ તો પરિવારની શું હાલત થશે? મારા દાદા મારા માટે એક આદર્શ વ્યક્તિ હતા, પરંતુ ત્યાં સુધી જ્યાં સુધી મને તેમનું સત્ય ખબર ન હતું, તે આવા હશે મને ખબર નહોતી. અમારું કુટુંબ બીજાની બહેનો અને દીકરીઓને માન આપવા માટે જાણીતું હતું, પણ ઘરની સ્ત્રીઓ સાથે આવું વર્તન કરવામાં આવશે મને આ ખબર ન હતી. મેં વિચાર્યું કે હું આ બંધ કરી દઈશ, પરંતુ મને પણ દબાણ કરવામાં આવ્યું. અમે સુક્ષિત કુટુંબમાંથી હતા. અમારું સંયુક્ત કુટુંબ છે. અમે બધા એક જ ઘરમાં રહેતા હતા અને અમારા ઘરમાં ક્યારેય કોઈ વાત અંગે ઝઘડો થયો ન હતો. ઘરના માલિક મારા દાદા હતા. નાના મોટા સૌ તેમની વાત સાંભળતા અને માન આપતા. તે પણ બધાને ખૂબ પ્રેમ કરતા અને ક્યારેય કોઈને ઠપકો આપતા નહોતા. પરંતુ આ બધાની સાથે અમારા પરિવારમાં એક વિચિત્ર પરંપરા હતી અને તે આવી હતી. તેની વાત સાંભળીને લોકો ઘણીવાર તેમની દીકરી આપવાનો ઇનકાર કરતા હતા. તેથી જ આપણા વડીલોએ આ પરંપરાને નાબૂદ કરવાનું શરૂ કર્યું. હું નાનપણથી જોતો આવ્યો છું કે અમારા ઘરમાં જેમના પણ લગ્ન થયા હોય, ગમે તે છોકરી અમારા ઘરે દુલ્હન બનીને આવે, તે પહેલી રાત દાદાના રૂમમાં વિતાવી. નાનપણમાં મને આ વાત બિલકુલ સમજાતી નહોતી, પણ જેમ જેમ હું મોટો થયો આ વિચિત્ર પરંપરાએ મારા મનમાં પ્રશ્નો ઊભા કરવા માંડ્યા. મેં ખૂબ જ પ્રયત્ન કર્યો, કારણ કે જ્યાં સુધી હું જાણું છું, પરંતુ આખા ઘરમાં કોઈ આ વિશે વાત કરવા તૈયાર નહોતું. અને આ સિલસિલો વર્ષોથી ચાલતો હતો. અને નવાઈની વાત એ હતી કે દરેક છોકરી જે રાત્રે દાદાના રૂમમાં જાતી હતી તે મહિનામાં ગર્ભવતી થતી. પરંતુ મને આ વસ્તુ ખૂબ જ વિચિત્ર લાગી અને હું તેમાં બિલકુલ સાથે ન હતો. મારા બધા ભાઈઓમાં હું ત્રીજો છું. મારા મોટા ભાઈઓની પત્નીઓ સાથે આવું કરવામાં આવ્યું હતું, પરંતુ તેઓ કંઈ બોલતા ન હતા, જેના પર મેં બધા સાથે ઘણી દલીલો કરી હતી, પરંતુ કોઈ મારા પ્રશ્નનો જવાબ આપતું નહોતું. અને હવે મારે આ વાતનો જવાબ જોઈએ છે, કારણ કે મારા લગ્ન છે.
અને મને પણ ખબર હતી મારી સાથે કંઈક આવું થશે, પરંતુ હું તે કરવા માંગતો ન હતો. તેથી જ લગ્નના દિવસે મેં દાદાના રૂમમાં નહીં છોડીશ અને મારા મોટા ભાઈઓને કહ્યું કે હું મારી પત્નીને પત્નીનો હાથ પકડીને મારા રૂમમાં ગયો. મેં વિચાર્યું કે હવે પછી દાદાનું વર્તન બદલાઈ જશે, પણ તેણે મને એક શબ્દ પણ ન કહ્યું. તેનું વર્તન સામાન્ય હતું, પરંતુ અમારા લગ્નને ત્રણ વર્ષ થઈ ગયા છે, હજુ બાળકની કોઈ આશા નહોતી. જ્યારે હું ડોક્ટર પાસે ગયો ત્યારે તમામ ટેસ્ટ સાચા હતા, તેમ છતાં કશું થયું નહીં. મારા ભાઈઓ મને વારંવાર કહેતા કે તમે ખોટું કર્યું છે, તમે આખી જિંદગી બાળક માટે ઝંખશો, પરંતુ હું બાળક માટે કેવી રીતે ખોટું કરું? તેમની વાતો સાંભળીને મને ગુસ્સો આવતો હતો. હું કોઈ બીજાના રૂમમાં મારી પત્નીને મારા હાથથી કેવી રીતે મોકલી શકું? મારા દાદા છે, પરંતુ મારી પત્ની માટે એ એક અજાણી વ્યક્તિ હતી અને હું ક્યારેય એટલો બેવફા ન હોઈ શકું કે મારી પત્નીને મારા પોતાના હાથે તેની પાસે મોકલું. મારી પત્નીને પણ આ પરંપરા પસંદ ન હતી અને તેને આ ખૂબ જ વિચિત્ર લાગ્યે. જેમ જેમ સમય પસાર થતો જતો હતો તેમ તેમ લોકોની વાતો સાચી થતી હતી. અમે જ એવા હતા જેમને આટલા વર્ષોથી સંતાન નહોતું અને દૂરથી પણ કોઈ આશા નહોતી. મારી પત્ની હવે ચૂપ રહેવા લાગી છે. કદાચ તે ડિપ્રેશનમાં હતી. તે ચીડાઈ ગઈ અને એક દિવસ તેણે પોતે કહ્યું કે મને દાદાના રૂમમાં મોકલો. તેણીની વાત સાંભળીને મને ગુસ્સો આવ્યો કે હું તે કરી શકતો નથી, પરંતુ તેણે કહ્યું કે આપણે બાળકો વિના કાયમ જીવી શકીએ નહીં, તેથી જ તમારે આ કરવું પડશે. હું તેની વાત સાથે બિલકુલ સહમત ન થયો, પણ મેં તેને ઠપકો આપી અને તેને ચૂપ કરી દીધી કે જો આપણે સંતાન ઈચ્છીએ તો ભગવાન આપણને આપશે. પણ સમય જતા દિવસો વધતા ગયા અને કોઈ આશા ન હોવાથી હું પણ અંદરથી કાયર બની રહ્યો હતો કે જ્યાં બીજા બધા પોતપોતાની પત્નીઓને સમય આપતા અને લગ્નની પહેલી રાત દાદાના રૂમમાં મોકલતા. મારી માતા અને મોટી માતા અને નાની માતાએ પણ દાદા સાથે એક રાત વિતાવી છે, તો મારી પત્ની પણ તે વિતાવે તો શું થશે? છેવટે બહુ મજબૂર થઈને એક દિવસ મેં દાદાને કહ્યું કે હું હું મારી પત્નીને રૂમમાં છોડી દઈશ. તેણે કહ્યું ઠીક છે. જ્યારે રાત પડી ત્યારે મેં વિચાર્યું કે પહેલા રૂમમાં જઈને સંતાઈ જઈને જોઈ લઈશ, પરંતુ તે રાત્રે મારા મિત્રનો અકસ્માત થયો હોવાથી મારે તાત્કાલિક હોસ્પિટલમાં જવું પડ્યું હતું. તે રાત્રે મારી પત્ની દાદાના રૂમમાં ગઈ હતી. બીજા દિવસે હું પાછો આવ્યો ત્યારે મારી પત્ની તેના રૂમમાં હતી. મેં તેને પૂછ્યું, રાત્રે શું થયું? તેણે કહ્યું કે મને કંઈ ખબર નથી શું થયું, કારણ કે જ્યારે હું રૂમમાં ગઈ ત્યારે તેણે મારા માથા પર હાથ મૂક્યો અને તે પછી થોડી વિચિત્ર વાસ આવી અને હું હોશમાં ન રહી.
હું સવારે ઉઠી ત્યારે હું તેમના પલંગ પર સૂતી હતી અને દાદા સોફા પર બેસીને અખબાર વાંચી રહ્યા હતા. એના પછી ઊભી થઈને બહાર આવી. એ મને સાંભળીને અજુગતું લાગ્યું કે જ્યારે મેં પોતે મારી મારી પત્નીને બેહોશ કરવાની શું જરૂર હતી? પત્નીને ખુશીથી મોકલી હતી ત્યારે દાદાજીને હવે આ વાત મને વધુ ખોટી લાગે છે. પણ કોઈ કશું કહેવા તૈયાર નહોતું. મેં દાદાને પણ પ્રશ્ન કર્યો પણ તે કહ્યું કે હજી એ સમય નથી. જ્યારે સમય આવશે હું તમને જવાબ આપીશ. પણ મારી પત્નીને ખુશ જોઈ હું પણ ચૂપ થઈ ગયો. પછી ખરેખર મહિના પછી મારા પત્ની ગર્ભવતી થઈ. મને વિચિત્ર લાગવા લાગ્યું કે આ બાળક તે મારું છે કે નહીં. પણ મારી પત્ની આ બાળકને લઈને ખૂબ જ ખુશ હતી અને તેને ખુશ જોઈને હું પણ ખુશ થયો. પણ જ્યારે દિલની અંદર એ વાતનો અંત આવતો નહોતો. આ વાત તેની પત્નીની સામે જાહેર કરવાની મરજી ન હતી, કારણ કે તેનાથી ખુશી બગાડી શકાતી હતી. મેં વિચાર્યું કે બાળકના જન્મ પછી હું તેનો ડીએનએ ટેસ્ટ કરાવીશ. પછી હું દાદાને તેમના રિપોર્ટ સાથે પૂછપરછ કરીશ. તે સમય મારા માટે ખૂબ જ મુશ્કેલ હતો, કારણ કે જ્યારે પણ હું મારા બાળકની ખુશી અનુભવીને ખુશ થતો ત્યારે મારા મગજમાં એ રાત આવી જતી અને હું રહી શકતો ન હતો. કોઈ રીતે ખુશ થવા સક્ષમ ન હતો અને કોઈપણ રીતે અસ્વસ્થ હતો. ભગવાને મને ચંદ્ર જેવો પુત્ર આપ્યો. આટલા વર્ષો પછી આ ખુશી નહોતી. અને મોટાભાગે મારા દાદા ખુશ છે, કારણ કે તેમના બધા બાળકોમાં મને સૌથી વધુ પ્રેમ કરતા હતા અને મારા બાળકની ખુશી કદાચ તેમના માટે સૌથી વધુ હતી. મારી આંખોમાં શંકાની પટ્ટી હતી અને અમારો આખો પરિવાર ઉજવણી કરી રહ્યો હતો, ત્યારે પણ હું તેમની ખુશીને શંકાથી જોઈ રહ્યો હતો. તેથી એક દિવસ હું છુપી રીતે બાળકને ઉપાડી ગયો અને ચાલ્યો ગયો. મારા પત્ની જ્યારે પૂછવામાં આવ્યું કે તમે ક્યાં જાઓ છો, તો મેં કહ્યું કે આવું હું મામલો ફેરવી અને બાળકને હોસ્પિટલ લઈ ગયો અને જાત બાળકનો ડીએનએ ટેસ્ટ કરાવ્યો. મારા મનમાં ક્યાંક એક વાત ચોક્કસ હતી કે આ બાળક મારું નથી. અને આ એક જ વસ્તુ હતી જે મને મારા દિલથી ખુશી આપી રહી ન હતી. મારે ટેસ્ટ કરાવવાનો હતો, જેનો રિપોર્ટ ત્રણ દિવસ પછી આવવાનો હતો. હું એ પણ જાણું છું કે મેં તે ત્રણ દિવસ કેવી રીતે પસાર કર્યા. જે દિવસે સવારથી જ મારા હૃદયની હાલત ખરાબ હતી. મારા મનમાં વારંવાર એક પ્રશ્ન આવતો હતો કે જો આ બાળક મારું ન હોય તો? આ વાત હું મારા બાળકોને કયા મોઢે કહીશ અને જ્યારે હું પોતે મારી પત્નીને તેમના રૂમમાં મૂકીને આવ્યો ત્યારે દાદાને શું પ્રશ્ન પૂછીશ? જ્યારે હું રિપોર્ટ લેવા ગયો તો રિપોર્ટ વાંચતી વખતે મારું બીપી હાઈ થઈ ગયું હતું, કદાચ વધુ ટેન્શન લેવાને કારણે. રિપોર્ટ લઈને ઘરે આવ્યો. તેમાં શું છે તે જોવા માટે તેને ખોલવાની મારામાં હિંમત ન હતી. અને મને મારી જાત પર પણ ગુસ્સો આવી રહ્યો હતો કે આ બધામાં હું કેમ સામેલ થયો. પરંતુ ચાર કલાક જવા છતાં પણ હું રિપોર્ટ ખોલવાની હિંમત ન કરી શક્યો અને અંતે મેં તેને ઉપાડીને મારા ઓફિસના ટેબલ પર મૂક્યો.
પછી ઓફિસ જઈને જોઈ લઈશ. કદાચ ભગવાનને એ મંજૂર ન હતું કે હું આ રહસ્ય જાહેર કરી શકું. ત્રણ દિવસથી કામમાં એટલો વ્યસ્ત કે મારું ધ્યાન રિપોર્ટ પરથી હટી ગયું. જ્યારે મેં ફરીથી રિપોર્ટની શોધ કરી તો મને મળ્યો નહીં. કદાચ પેપરોમાં આગળ પાછળ કંઈક હશે. મેં આખી ઓફિસમાં શોધખોળ કરી, પણ મને રિપોર્ટ મળ્યો નહીં. હું સમજી ગયો, ભગવાન પણ ઈચ્છતા નથી કે હું આ રહસ્ય જાહેર કરું. તેથી જ મેં મારા બાળકને તેના આધારે સ્વીકાર્યું. ત્રણ વર્ષ પસાર થયા અને મારી પત્ની ફરી એકવાર ગર્ભવતી બની. તું ફરી મારા મનમાં ઘૂમવા લાગ્યું. આ વખતે મેં મારી પત્નીને દાદાના રૂમમાં નથી મોકલી, તો પછી તે ગર્ભવતી કેવી રીતે છે અને મારી પત્નીએ મારી સાથે છેતરપિંડી કરી છે. તે પોતે ચૂપચાપ દાદાના રૂમમાં ગઈ હતી, પણ આવું થઈ શકે નહીં. મારી પત્ની ખૂબ જ સરસ સ્ત્રી હતી. મારા મગજમાં ફરી એકવાર અભિપ્રાય પૂછ્યા વિના ક્યારેય કોઈ કામે જ વાત ફરવા લાગી. મારો દીકરો એટલો મોટો થઈ ગયો છે કે મારે તેને ફરી લઈ જવું જોઈએ. ડીએનએ ટેસ્ટ તે કરાવવું જોઈએ. તેથી જ હું મારા મોટા પુત્ર સાથે ગયો અને મેં ઇમરજન્સી રિપોર્ટ્સ કરાવ્યા અને ત્યાં ઊભા રહીને રિપોર્ટ જોઈને હું ચોંકી ગયો, જે પોઝિટિવ હતો. મતલબ કે બાળક માત્ર મારું હતું. મારા મનમાં ધક્કો લાગ્યો કે બાળક મારું હતું તો ત્રણ વર્ષ કેમ ન થયું અને માત્ર એક દિવસ દાદાના રૂમમાં રહ્યા પછી ભગવાને મને આ બાળક આપ્યું. પણ મારું હૃદય ટેન્શન ફ્રી હતું કે બાળક મારું હતું. તેથી જ મેં મારી આંખનું જ્ઞાન કરવાનું શરૂ કર્યું કે બધા ભાઈઓને બે ત્રણ બાળકો છે, પણ તેમની બધી પત્નીઓએ દાદાના રૂમમાં એક જ રાત વિતાવી છે. મતલબ કે હું જે વિચારી રહ્યો છું તે ખોટું છે. જો તે ખોટો હોય તો રાત્રે દાદાના રૂમમાં જવાની શી જરૂર છે? ત્યાં શું થાય છે કે દાદાના રૂમમાં કન્યાને બેભાન કરી દેવામાં આવે છે. મારા માટે આ રહસ્ય જાણવું ખૂબ જ જરૂરી હતું, કારણ કે મારો સૌથી નાનો ભાઈ યુવાન હતો અને તેના લગ્નની વિચારણા થઈ રહી હતી. હવે તેની પત્ની સાથે ફરીથી બધું થવાનું હતું જે હું ઈચ્છતો ન હતો. તેથી જ હું આ રહસ્ય જાણવા માંગતો હતો, પણ હું સમજી શકતો ન હતો કે કેવી રીતે, કારણ કે જ્યારે પણ હું આ વિશે પૂછતો ત્યારે દાદા મને ચૂપ કરી દેતા અને હંમેશા એક જ વાત કહેતા કે દીકરો મુશ્કેલ સમયમાંથી પસાર થઈ ગયો છે. હું તેની વાત સાંભળીને ચૂપ થઈ જતો. તે કયા મુશ્કેલ સમયની વાત કરી રહ્યા છે તે ક્યારેય સમજી શક્યો નહીં. મારા ભાઈના લગ્નને વર્ષ વીતી ગયું. હવે મને લાગ્યું કે ફરી એ જ થશે, પણ મારે રૂમમાં જ રહેવું પડે. મારે જાણવું હતું કે દાદા પહેલી રાત્રે કન્યા સાથે શું કરે છે. તેથી લગ્નના દિવસે મેં ઢોંગ કર્યો કે મારો એક મિત્ર બીમાર છે અને મારે ત્યાં જવું પડશે. આખો પરિવાર બેઠો હતો ત્યારે હું તેમની સામે ઊભો થયો અને બહાર આવ્યો. બધાએ વિચાર્યું કે હું મિત્ર આગળ ગયો છું, પણ હું પાછલા દરવાજેથી બારીમાંથી દાદાના રૂમમાં પ્રવેશ્યો. તે રૂમમાં નહોતો. હું તેના રૂમમાં સંતાઈ ગયો. હું દાદાજી અને નવી વહુના રૂમમાં આવવાની રાહ જોઈ રહ્યો હતો. થોડી વાર પછી દાદા રૂમમાં આવ્યા, પણ કન્યા હજી આવી ન હતી.
શાંતિથી રાહ જુઓ, કારણ કે આટલા વર્ષોના શાસન પરથી પડદો ઉઠવાનો જ હતો. હું બહારથી દલીલો સાંભળી શકતો હતો. ઘરે આવ્યા પછી દરેક દુલ્હન સાથે આવું જ થાય છે, કારણ કે લગ્નના દિવસે દુલ્હન તેના વર માટે શણગારવામાં આવે છે. જ્યારે તેને પહેલી જ રાત્રે બીજા પુરુષ સાથે જવાનું કહેવામાં આવે છે ત્યારે તે તેના માટે અસહ્ય હોય છે. ઘણા વર્ષોથી આ નાટકમાં જોતો હતો, તેથી જ હું ચૂપ થઈ ગયો અને છેવટે બધા સાથે આવું જ થયું અને થોડા સમય પછી કન્યા તેના રૂમમાં આવી. દાદા રૂમમાં દાખલ થતાં જ તે ઊભા થઈને વોશરૂમમાં ગયા. મને કન્યા માટે દિલગીર લાગ્યું. તે નર્વસ હતી. થોડી વાર પછી દાદા બહાર આવ્યા અને તેમણે આવીને દુલ્હન માથે હાથ મૂક્યો અને કહ્યું, ચિંતા કરશો નહીં, કંઈ નહીં થાય. અને વાત કરતાં દાદાએ ખિસ્સામાંથી હાથ કાઢ્યો. તેના હાથમાં રૂમાલ હતો અને તેના નાક પર મૂક્યો. મિનિટમાં જ કન્યા બેહોશ થઈ ગઈ. હું પણ તેમને જોતો હતો. હું રાહ જોઈ રહ્યો હતો, દાદા શું કરે છે? તેણે કન્યાને આરામથી પલંગ પર સુવડાવી અને તેના પર ધાબળો ઓઢાડ્યો. પરંતુ તે પછી મેં જે જોયું, મારા પગ નીચેથી જમીન નીકળી ગઈ. હું આખી રાત રૂમમાં બેસી રહ્યો. બહુ મુશ્કેલીથી સમય પસાર થયો. સવારે દાદાની આંખ ખુલી ત્યારે હું ચૂપચાપ બારીમાંથી બહાર આવ્યો. પણ મેં જે જોયું તે પછી દાદાજીને પ્રશ્ન કરવો હતો, પણ મને ડર હતો કે જો હું દાદાજીને પ્રશ્ન કરું, તેઓ જાણશે કે હું તેમનું રહસ્ય જાણી ગયો છું. પણ વારંવાર હું આવું વિચારું છું, શું વાત હતી કે દાદાજીને આ બધું કરવું પડ્યું? અને મેં તેમને ઘણીવાર પૂછવાનો પ્રયત્ન કર્યો, પણ દાદા હંમેશા વાત કરવાનું ટાળતા. પરંતુ આ વખતે દુલ્હનને બે મહિના વીતી જવા છતાં સંતાન નહોતું. બધા નારાજ થઈ ગયા. શા માટે? પરંતુ દરેક વ્યક્તિ રાહ જોતા હતા કે ભગવાન બાજુથી વિલંબ થઈ શકે છે. દાદાએ કહ્યું કે મને લાગે છે કે બીજા કોઈને આ રહસ્ય પહેલેથી જ ખબર છે. જ્યારે બધા એકબીજાની સામે જોવા લાગ્યા ત્યારે દાદાએ કહ્યું કે આ ઘરમાં બીજી વ્યક્તિ છે જેણે આ રહસ્ય જાણી લીધું છે. જો આ વાત બીજા કોઈને ખબર ન હોત તો અત્યાર સુધીમાં બાળકી ગર્ભવતી થઈ ગઈ હોત. મને સાંભળીને આશ્ચર્ય થયું કે દાદાને કેવી રીતે ખબર પડી કે આ રહસ્ય કોઈ બીજા જાણે છે, પણ હું ચૂપ છું અને થોડા મહિનાઓ વીતી ગયા, દાદા બીમાર થવા લાગ્યા. એક દિવસ તેણે અમને બધાને બોલાવ્યા અને કહ્યું કે મને સાચું કહો કે તમારામાંથી કોને ખબર પડી છે કે એક રાત્રે કન્યા પહેલી રાત્રે મારા રૂમમાં શા માટે આવે છે, કારણ કે મને લાગે છે કે હું લાંબુ જીવી શકીશ નહીં. કોણ છે? મારે તેની સાથે વાત કરવી છે. તેથી મેં વિચાર્યું કે આ પ્રશ્નો પૂછવાનો સમય છે. મેં કહ્યું, દાદા, મને ખબર છે. દાદાએ કહ્યું કે બીજા બધાએ જવું જોઈએ. મારી બાજુમાં બેસ. બધાના ગયા પછી મેં દરવાજો બંધ કર્યો ત્યારે દાદાએ પૂછ્યું, સૌથી પહેલા મને કહો કે તમને આ રહસ્ય કેવી રીતે ખબર પડી?
મેં તેને સત્ય કહ્યું કે મેં ચૂપચાપ બધું જોયું. તેણે કહ્યું કે જો તમે આ રહસ્ય જાણતા હોવ તો આ રાજ તમારી અમાનત છે. તમારા પિતા, મોટા પિતા, કાકા અને ભાઈઓમાંથી કોઈ આ રહસ્ય જાણતું નથી. મારા મૃત્યુ પછી તમે આ રહસ્ય કહો અને પરિવારના તમામ સભ્યોને જણાવો, કારણ કે હું જાણું છું કે દરેકના હૃદયમાં મારી વિરુદ્ધ કંઈક ખોટું છે. પરંતુ હું મરી ગયા પછી હું ઈચ્છું છું કે દરેકનું હૃદય સ્વચ્છ બને. મારી બાજુથી હું મારા માથા પર કોઈ પાપ વહન કરવા માંગતો નથી. દાદાને સીધો સવાલ કર્યો કે આ બધું શું છે? તમે મને આખી વાત સમજાવો જેથી હું દરેકના પ્રશ્નોના જવાબ આપી શકું. તેણે કહ્યું કે દરેકને એવું લાગે છે કે પહેલી રાતે આવનાર દરેક દુલ્હન સાથે હું કંઈક ખોટું કરું છું. પણ એવું નથી. હકીકત એ છે કે મારા દાદાના સમયમાં ઘણી બધી મેલીવિદ્યા અને આ બધી વસ્તુઓ હતી. અમારા કુટુંબની કોઈપણ સ્ત્રી માં ન બની શકે, જેથી એક જાદુગરે બાળકને જાદુ દ્વારા બાંધી દીધો. શું આ પરિવારમાં ક્યારેય બાળક ન થઈ શકે? એક વૃદ્ધ માણસે આ જાદુ તોડી નાખ્યો અને તેણે કહ્યું કે તમારે આ કામ સાત પેઢી સુધી કરવું પડશે અને આ કામ એવું છે કે જે પણ તે ઘરનો વડીલ હોય તેને એક રાત માટે દુલ્હન તમારી સાથે રાખો અને તે મંત્રનો પાઠ કરશે જે તેણે કહ્યું હતું, અને આ મંત્ર અન્ય કોઈને જાણવો જોઈએ નહીં. એટલા માટે જે પણ કન્યા આવતી હતી તેને બેભાન કરી દેવામાં આવે છે અને મંત્રોચ્ચાર કર્યા પછી તેના શરીરના એક ભાગમાં કાળો દોરો બાંધવામાં આવે છે, જેથી જાદુ નષ્ટ થઈ જાય. મારા પહેલા મારા દાદા અને તે પહેલા તેમના દાદા આ બધું કરતા હતા. પણ હવે તમે લોકો સાતમી પેઢી છો. હવે તમે લોકો પછી આ કામ ન કરવું પડે. તે આ તમારી પત્ની પર કરાવ્યું ન અને તમારું બાળક જન્મતું ન હતું. મેં તમારી પત્ની સાથે આવું કર્યું છે અને તેથી જ તમને એક બાળક છે, પણ આજે કોઈને ખબર નથી. આજ સુધી મેં મારી એક પણ વહુને સ્પર્શ કર્યો નથી. તે મારા ઘરની ઇજ્જત છે. મારા મૃત્યુ પછી આ બધું બધાને કહો. દાદાની વાત સાંભળીને હું ચૂપ રહ્યો અને મેં દાદાને વચન આપ્યું કે તેમનું રહસ્ય તેમના મૃત્યુ સુધી ગુપ્ત રહેશે. દાદાના મૃત્યુ પછી બીજા દિવસે મેં બધાને સાથે મળીને તે રહસ્ય કહ્યું અને જેના હૃદયમાં તે બધું સમાપ્ત થઈ ગયું છે. દાદાના ઓરડામાંથી બધી વનસ્પતિઓ કાઢીને વહેતા પાણીમાં ફેંકી દીધી. આ રીતે એ જાદુથી અમારો જીવ બચાવ્યો. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.